જીતાલી ગામ ખાતે શ્રીરામ એસેટમાં ટેન્કરમાંથી કોસ્ટિક સોડા ચોરી કરતા ટેન્કર ચોર અને કેમિકલ ચોર ઝડપી પાડ્યો હતો. પોલીસે દસ લાખનું ટેન્કર તેમજ કોસ્ટિક સોડા કિંમત રૂપિયા ચાર લાખ છન્નું હજાર મળી ચૌદ પોઈન્ટ છન્નું લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. ચોક્કસ માહિતી આધારે એલસીબી પોલીસે દરોડા પાડી રંગે હાથે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસના પીઆઈ એમપી વાડાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીએસઆઈ વીપી મલ્હોત્રા અને ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે જીતાલી ગામની સીમમાં આવેલ શ્રીરામ એસેટમાં પ્લોટ નંબર ત્રેપનમાં કે પટેલ એન્ડ કંપનીમાં ટેન્કરમાંથી બિનઅધિકૃત રીતે કેમિકલ ચોરી થઈ રહ્યું છે. જે માહિતીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં ટેન્કરમાંથી પાઇપ વડે કેમિકલ બેરલોમાં ખાલી કરવામાં આવી રહ્યું હતું. પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા બાદ ટેન્કર ચાલક પારસનાથ સોહનનાથ પ્રધાનને જરૂરી બિલ્ટી માંગી હતી. તેમજ ટેન્કર ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે પૂછતા તે દસ વર્ષથી સુરત ખાતે આવેલ ભાવતેજ સિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં નોકરી કરી નવ વર્ષથી ટેન્કર ચલાવે છે અને ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ શ્રીરામ અલ્કલી એન્ડ કેમિકલ કંપનીમાંથી કોસ્ટિક સોડા ભરી સુરત ભાવતેજ સિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઈ જઈ રહ્યો હતો અને કાયમ પ્રભાકર રામચંદ્ર મહંતોને ત્યાં આવી ટેન્કરમાંથી બે બેરલ કેમિકલ ચોરી કરી વેચાતો હતો. જે આધારે એલસીબી પોલીસે પારસનાથ પ્રધાન અને પ્રભાકર મહંતની ધરપકડ કરી હતી. તેમજ દસ લાખ રૂપિયાનું ટેન્કર તેમજ અગિયાર પોઈન્ટ છસો કિલો કોસ્ટિક સોડા કિંમત રૂપિયા ચાર લાખ બાણું હજાર સાતસો અડસઠ રૂપિયા અને ખાલી બેરેલ ચાર નંગ અઠ્યાવીસો રૂપિયા મળી કુલ ચૌદ લાખ છન્નું હજાર પાંચસો અડસઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી હતી.